ભાડે આપેલી કારના 54,000 રૂપિયા વસૂલવા માટે સારસાના યુવકનું અપહરણ કર્યા બાદ છાણીની ઓફિસમાં ઢોર માર મારી મોતને ઘાટ ઉતારનાર ટ્રાવેલ એજન્ટ અને તેના ડ્રાઈવર સહિત ત્રણ હુમલાખોરોને ફતેગંજ પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે જયદીપ અને તેનો સાગીરત ફરાર છે. vadodara માં દહેશત ફેલાવતો ગુનાનો ભયાનક કિસ્સો સામે આવ્યો છે. મિત્ર પાસેથી ભાડે લીધેલી કાર બારોબાર વેચી પૈસા હડપી લેતા પઠાણી ઉઘરાણી માટે ઓફિસે બોલાવ્યો. પાંચ લોકો સાથે મળીને ઢોર માર મારીને મિત્રને મોતને ઘાટ ઉતારી દીધો. જો કે બાદમાં પોલીસથી બચવા જાતે જ પોલીસને ફોન કરીને હત્યાને આકસ્મિક મોતમાં પલટાવવા પ્રયાસ કર્યો, પણ પોલીસ તપાસમાં ભાંડો ફૂટતા ગણતરીના કલાકોમાં તેની સાથે અન્ય બે આરોપીની ફતેગંજ પોલીસે ધરપકડ કરી લીધી છે, જ્યારે અન્ય બે આરોપીની શોધખોળ ચાલુ છે. આ સમગ્ર મામલો ફતેગંજ પોલીસ સ્ટેશને પહોંચતા આ મામલે તપાસનો દોર શરૂ થયો હતો. પાર્થ સુથારને ઢોર માર મારી મોતને ઘાટ ઉતારનાર વિશ્વજીત વાઘેલા, પ્રજ્ઞેશ ઉર્ફે ભૈલુ બકુલભાઈ રાણા અને રોનક કુમાર મહેન્દ્રભાઈ ચૌહાણની ધરપકડ કરી હતી, જ્યારે આ ગુનામાં સામેલ જયદીપ કનુભાઈ સોલંકી અને જયદીપના મિત્રની પોલીસે શોધખોળ હાથ ધરી છે.
હથિયારોમાં મેં આપને કીધું એમ હાલ આપણી પાસે જે આરોપીઓ છે ત્રણ, એમાં એમણે પોતાનો શારીરિક બળનો મહત્તમ ઉપયોગ કરેલો છે, કારણ કે એ સિવાય બી બીજા એમના બેલ્ટ જે આપણે પેન્ટના ઉપર પહેરેલ છે બેલ્ટથી એને ખૂબ માર મારેલ છે અને એક લાકડીનો ઉપયોગ કરેલ છે. ઇન્ટરનલ ઇન્જરીઓ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અનુમાન છે અને બાહ્ય ઈજાઓ થોડી દેખાય છે, પરંતુ શારીરિક પાછળના ભાગે, બરડાના ભાગે, શરીરના નીચેના ભાગે એમાં ઈજાઓ એક કરતાં વધુ હોવાના કારણે આ મૃત્યુ પામ્યો. ગાડી એમને આપેલી છે ખરી, કાયદેસર વેચેલી નથી. આ તાત્કાલિક થોડા દિવસની વાત છે. પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે અને એની બી પૂછપરછ કરશે. હા, આમાં એવું છે, 11 ફેબ્રુઆરીએ એ ગાડી એની સ્વિફ્ટ દિવસના 3000 લેખે 24 કલાકમાં એ ભાડે લઈ ગયો. આજે મૃત્યુ પામનાર ઈસમ છે એ. અને 18મા દિવસે આ મૂળ માલિકે, એટલે આ કામના આરોપી વિશ્વજીત વાઘેલાએ જેમ તેમ કરીને પોતાની સ્વિફ્ટ કાર પાછી મેળવી. એ દિવસે 18 દિવસ પ્રમાણે 54,000 થતા હતા, એ 54,000 બી એણે પરત આપ્યા નહોતા અને સાથોસાથ એણે ગાડી પાછી વેચીએ મારી હતી. એનું એને રિવેન્જ રાખીને આ ઘટનાનું પરિણામ બન્યું. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એમનો કોઈ ગુનાહિત રેકોર્ડ દેખાતો નથી, તેમ છતાં અમે વધુ તપાસીશું અને બીજી જગ્યાએ જ્યાં રહે છે અને અમારા ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી અમે તપાસ કરીશું બીજા કોઈ ગુનાહિત છે કે ઓફિસની અંદર સીસીટીવી કેમેરા નથી, કોમ્પ્લેક્સની અંદર અમને મળી આવ્યા છે, એટલે એ અમે કાર્યવાહી કરીશું.